અંબા, આ ગીત મને એટલું માટે એટલું બધું ગમે કે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી. ઘરે જવું કોને ગમે? પણ જાય ક્યાં? હા, એ અમે ગાયું ને દોયા વિના આવી જાઓ, ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડાના ખેલ રે. વગાડો, વગાડો. આ મારો ધાબળિયો. હવે જોઈ લો તમે વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારો રસિયો છે રૂપાળો રંગરેલિયો, ઘીરે જવું ગમતું નથી. હા. પુષ્પા. ये झुकेगा नहीं। नाम सुन के फ्लावर समझे क्या? આ પુષ્પા ફિલ્મ કેટલાય જોયું ભાઈ? ઓહો, પછી તો 2000 શું, 20,000 કરોડનો ધંધો કરશે ભાઈ. ધંધા પુષ્પા આવ્યું, એને 2000 કરોડનો એ 6 દિવસમાં વ્યવસાય કર્યો. આ બધા એ ભાઈ હોય ટોપલાવાળા હોય. એ બોલે ને તો એને આમ દબાઈ દે. માણા તો ધ્યાન રાખજો, બોલવા ન દેતો એને. બ્રેક પડશે એટલે એને વાત સાંભળવા લઈ જાય, એને મારા કામમાં. એ આવશે એટલે તારું નામ શું? તારું નામ બોલીને કહીશ હો ભાઈ. હવે શાંતિ રાખજો, નકર અહીંયા આવી છે. મારા દીકરા બાપુ માનતા જ નથી. બોલો, આ શું કાંઈ ખાઈ પીને આવ્યા?